આજ બધા વાળી ગયા હે તા બિસ્ટોલ ધરાઈને પી લેવી હે.
આમ તો જો મારી બોન તો બિસ્ટોલ પીવે છે બેઠી બેઠી. વાડિયા જઈને બાપુને જ કહી દઉં, જો બોન.
બાબલા નો કેતો હો.
અરે કયા જ દઉં, વાડિયા જઈને બોન, જો બાપુને હમણે.
ઉભો રે બાબલા, કેતો નહીં, ઉભો રે, કેતો નહીં, કેતો નહીં બાબલા, ઉભો રે, ઉભો રે બાબલા, ઉભો રે બાબલા, કેતો નહીં, કેતો નહીં બાબલા, હજે કહું છું કેતો નહીં.
અરે વાડિયા જઈને કહી જ દઉં.
તન કે એવો રેવા દઉં ત્યારે ને હાથ મરી ગયો. હું તો ખાલી ધમકી જ દેતી હતી. હવે શું કરું? એક કામ કરું, આ પાણો કપાળમાં દઈ દો એટલે કોકને એમ થાય એક્સિડન્ટ જ થયું, અને આ ટ્રેક્ટર ઊંધું પાડી દઉં. હવે મારા બાપુને જઈને કહું કે આનું એક્સિડન્ટ થઈ ગયું.
એ બટા ટીટિયા, તે ઓલા હલર વાળાને ફોન કર્યો, હજી નો આવી. કેટલા ધાંધિયા કરે છે, આમ થોડું હાલે.
એ બા હમણાં આવશે, રૂખડ કાકા નોલે હલર હાલે છે.
તું મારા રે, તું એવો અને તાર ભાઈબંધ એવો અને તાર રૂખડ કાકો એવો.
શું કરવું હવે, હમણાં આવશે.
અ બાપુ, બાપુ,
શું થયું?
એ બાબલો ટ્રેક્ટર લઈને જતો હતો ને તે એક્સિડન્ટ થઈને મરી ગયો.
નો હોય પચાસ હજાર કરેલા ગયો કા?
હા, હાલો હાલો.
એ હાલો બધા.
અરે બાપ રે, આ બાબલા,
બાબલા,
બાબલા તને શું થયું?
બાબલા ઉભો થા.
એ સાનારી જો બટા, હવે થવાનું હતું ને એ થઈ ગયું. એક કામ કરો, લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
એ મેઘા બાપા, અને એમના નો હળગાવાનો હોય, અને હજી પોલીસ વાળાને ફોન કરીને પોસ્ટમોર્ટમ કરવું પડે. લાડુ આ ફોન. હાલો સાહેબ, હું ફતેહપુરથી કંકુ ડોશી બોલું છું. એ મારા છોકરાના છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું છે ને, તેનું પોસ્ટમોર્ટમ કરવાનું છે, તો તમે ગાય ગાલો ફતેહપુરમાં. એ આ આવે છે.
હાલો સાહેબ, એ ફતેપુરમાં એક મડર થઈ ગયું, અહીંયા જ આવી. એ હા, વાંધો નહીં, જાઓ દે.
આ સાહેબ ક્યારે આવશે?
એ આયા સાહેબ. આગળ હોય બધા, આગળ. આમ શું થયું?
હા સાહેબ, આનું એક્સિડન્ટ થયું અને મરી ગયો, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
એક્સિડન્ટ થયું?
હા.
આવડા મોટા રમકડા છોકરા ના આપો, એક્સિડન્ટ થાય ને. કોણ આના મા બાપ?
અમે.
તમારા શું થાય?
સાહેબ, આ મારા છોકરાનો છોકરો થાય.
આવડા રમકડા અપાયા ને? એ ફોટા પાડ લ્યો લાશના, ફોટા પાડ લ્યો. એક્સિડન્ટ થઈ ગયું.
સાહેબ, આ એક્સિડન્ટ નથી થયેલું અને કોકે ગરકી દબેલી, આ મડર છે.
હે?
હા.
અરે બાપ રે. હા, તમારા બાપ આને નખના નિશાન છે. આને કોકે મારી નાખ્યો? કોને માર્યો?
મારી નાખ્યો?
મારી નાખ્યો, આ મડર છે.
કોને મારી નાખ્યું?
કોને માર્યો? હું કહું છું.
એ ખબર સાહેબ, અમે તો વાડીએ હતા બધા.
તમે જ કોક હોય હવે. તું આન બાપો હો ને, ભણવા ભણવા નહીં જાતો હોય ને મારી નાખ્યો.
હા.
હાચું બોલ
સાહેબ, હું થોડો મારું મારા છોકરાને કાંઈ.
ભાઈ, કોને ખબર તારે કર્યું કે ભાઈ? એ અને ભાઈ બન કોને?
સાહેબ.
તારી માને તેને માર્યો ને?
ના સાહેબ, મેં ન માર્યો.
હા, એમ નહીં માને. એક કામ કરો, દવાખાને લઈ લો આ લાશ ને, અહીંયા જઈને આ નખના નિશાન ચેક કરી અને બધાને આંગળા ચેક કરી એટલે ખબર પડી જાય. ઉપા લ્યો, હાલો ઉપા લ્યો. તે કાંઈ કીધું વેઠ્યો નથી ને તું?
ના સાહેબ.
હમણાં ખબર પડી જાય. હાલો હાલો હોસ્પિટલ હાલો બધા, હાલો. તમારી માને બોલો, જુવાન છોકરાને મારી નાખ્યો. હાલો હાલો
આ મેડમ, આ પોલીસ વાળાના ગામના શું આવે બધા?
હં, ખબર નહીં, હમણાં આવે પછી ખબર પડે.
હાલો હાલો બધા હાલો. મારા દીકરા બોલો, જુવાન છોકરાને ટપકાઈ દીધો. મેડમ, આ છે ફતેપુરનો બાબલો. રસ્તા વિશારે કોકે મારી નાખ્યો તો અને નાખી દીધો છે. પછી મારા ટ્રેક્ટર ભટકાણું ને રમકડું એવું બારણું કરી નાખ્યું અને મારો વારો કોક આમાંથી જ છે. મેં ઘણા ધમકી આપી પણ માનતા નથી. એટલે હવે રહ્યું ને અહીંયા ઘરે નખના નિશાન છે લાશને, એ નિશાન અને આ બધાના હાથના નિશાન મેચ કરો અને આ મર્ડર કોને કર્યું મને કયો.
કાંઈ વાંધો નહીં સાહેબ, બધાયના ફિંગર લઈ લઉં.
હા લઈ લો લઈ લો.
બધાને મોકલો આ બાજુ.
હલે મણો દેવા. અને મને એના ભાઈબંધ માથે પૂરેપૂરો ડાઉટ છે એટલે એના હરખા લીજો.
નામ બોલતા જજો.
હોમો આવે બધા કાકા.
કરશનભાઈ.
હર્ષનભાઈ. હો બાબા,
મેઘાભાઈ ખોડાભાઈ માં લખ્યા.
હાલો જાઓ. હા, એની બેનપણી આના હરખા લીજો. આ પ્રેમમાં મડર થયું હોય.
મીરા.
મીરા. હલો,
એ ભાઈ
લીધું. હાલો, આ એની દાદી છે.
હમ.
કળિયુગ હાલે, કોણ કોને મારે શી ખબર, બધાયના લેવા પડશે.
કંકુબેન.
આ એનો બાપ છે અને માં મરી ગઈ ત્રણ વર્ષ પેલા. હાલો, એ કોણ બાકી હે?
ટીટો.
આનું લઈ લ્યો.
નામ? બાઠિયા બાબા.
બાઠિયા બાબા. આ એની બેનપણી હે, આનું હરખું લીજો.
શું નામ?
ભૂરી.
ભૂરી. હાલો, હવે કોણ બાકી રહ્યું? અને આ રહ્યો ને, આની માથે મને ફૂલ ડાઉટ છે. આ એનો ભાઈબંધ છે અને હારે હારે રખડતો હોય. આનું હરખું લીજો.
નામ? રામલો. રામલો.
રામલો, રામલા, તારા ધંધા મને લાગે. હે, કેટલી વાર લાગશે?
સાહેબ, ખાલી પાંચ મિનિટ થાય છે.
દીદી પાંચ મિનિટ જાઓ. પાંચ મિનિટમાં તો હું થોડીક તપાસ કરી લઉં. છોકરાના મોઢે ફીણ આવી ગયા હે, સડીમાં મૂતરી રહ્યો, હેંગી રહ્યો, કેટલી ગરકી દબી. હે, હાલ તો તું ક્યારની આટલી બધી ધરું જાય કેમ?
કાંઈ નહીં સાહેબ.
તાર નામ શું હે?
મીરા.
હા, તને શું થાય?
એ માર ભાઈ થાય.
તાર ભાઈ થાય. રાખડી બાકડી બાંધી તાર ભાઈને?
ના સાહેબ, એ મારા બાજતો હતો ને એટલે નથી બાંધતી.
અરે બાપ રે, રાખડી નથી બાંધતી, ડાઉટ પૂરેપૂરો છે. પ્રેમ કરતી તાર ભાઈને?
હા સાહેબ,
કેટલો કરતી?
બહુ પ્રેમ કરતી સાહેબ.
એવું? હા, એને લીજો, હમણાં રિપોર્ટ આવે. તેને માર્યો ને?
ના સાહેબ.
સાચું બોલે છે ને?
હા.
હાલવાઈ જાય ઉપર. ડોક્ટર સાહેબ આવી ગયા હે, થોડીક વારમાં રિપોર્ટ આવશે, અમને ખબર પડી જાય.
હાલો સાહેબ.
આને માર્યો હે
હા સાહેબ, ઈને માર્યો છે.
તો ખાસો પડી ગયો. તો આ મારનાર બીજું કોઈ નથી, આ મારનાર એની સગી બોન મીરા છે. હાલ હાલ, ઓલી મને કેરનો પૂછતો તો કેરની ધરું જશે ને પછી માનતી નથી. હમ, ઠોકું ઠોકો, એક ઠોકું ઠોકું મૂતરી હમણાં ઘાઘરામાં. ક્યારે માર્યો, કેવી રીતે માર્યો, આંસુ બોલે. મહિલા પોલીસ બોલાવીને તો હમણાં ધોકા ધોકા મારશે.
જો સાહેબ, હું ધાબા ઉપર સિગરેટ પીતી હતી તો અહીંયા બાબલો આવ્યો, તે ભારી ગયો. તે એને કીધું કે બાન કહી દઉં. મેં કીધું ન કહેતો, તે ભાગી ગયો. તે પછી એને મેં પકડ્યો અને પછી ગરકી દબીને મારી નાખ્યો.
વાહ, કેવી લાંબી કહાની કીધી, એક સિગરેટમાં મારી નાખી. તને દિયા નો આવી? હગા ભાઈને મારતો તને દિયા નો આવી?
ઠોકું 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 ઠોકું, મરાઈને બે ધોકા ઠોકે. એ આને ટપકાઈ દીધી.
તારી માને તે એને મારી નાખ્યો હે?
એ તારા હગા ભાઈને મારી નાખ્યો.
મારી નાખ્યા ને હતો.
હે હવે ભાઈ રેવા દો ને, થવાનું તો થઈ ગયું. એમ સામે હેન થોડા મારવા દે. લાશને પોસ્ટમોર્ટમમાં મોકલી દો અને પછી અમને હોપ દીજો. અને આને બુધવારે ફાંસી દેવાની છોડ. એટલે આ વરા કેટલા હે?
પંદર.
એટલે આ હા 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 તો તો નાબાલિક છે, વાંધો નહીં, વરા પૂરા થાય પછી ફાંસી દેવાય, જોવા આવજો. હાલ નાબાલિક છો તું.